કેરળમાં ઓમિક્રોનના સબવેરિયન્ટ જેએન વનના કેસ આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ આવતા સુરતની તમામ સરકારી હોસ્પિટલમાં તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને હોસ્પિટલોમાં કોવિડના કેસને લઈને તમામ તૈયારીઓ કરી દેવા સૂચના આપવામાં આવી છે. વિશેષ રૂપમાં ટેસ્ટિંગ અને ઓક્સિજન વગેરેની પૂર્તતા ચકાસી લેવા જણાવાયું છે. હાલ તો સુરતમાં nine rapid response team stand by રાખવામાં આવી છે. હાલ નવા વેરિયન્ટને લઈને ખાસ કોઈ ગભરાવાની જરૂર નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ કરી લેવાનું જણાવાયું હોવાથી સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. શિયાળાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે શરદી ખાંસીના કેસોમાં પણ વધારો થશે, જેથી લોકોને વધુ તકલીફ હોય તો ટેસ્ટ કરવા માટે અપીલ કરાઈ છે. સાથે સાથે સુરત મનપા દ્વારા શરદી ખાંસીના કેસોનું ટ્રેકિંગ પણ કરવામાં આવશે. શરદી ખાંસીના ગંભીર દર્દીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા માટેની સૂચના આપી છે. જો દર્દીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે તો કોરોનાના વેરિયન્ટ વિશે જાણવા માટે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવશે. તે સિવાય જ્યાં ઓક્સિજન પ્લાન્ટ હોય ત્યાં તમામ વ્યવસ્થા તપાસી લેવા અને ઓક્સિજનનો પુરવઠો ખોરવાય નહીં તે માટેની તાકીદ પણ કરવામાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે ઓક્સિજન ટેન્ક સહિતની મોકડ્રીલ કરી લેવામાં આવી છે. કોરોના રિલેટેડ દવાઓ છે તે પણ પૂરતા સ્ટોકમાં રાખવામાં આવી છે. જરૂર જણાશે તો વોર્ડ પણ ચાલુ કરવાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
Medical Superintendent, New Civil Hospital, Surat. હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કંઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.